તો ભાઈ ગાડી ચલાવી દો તમે.
ગાડી કેવું કેવું લઈ જશે?
હાર કહી દો, ગેસ પુરાવું પાછું.
હા હા, ફૂલ ફૂલ.
ગેસ નહીં મોય. હો હાલા ગેસ કેટલો નાખાવો? પાંચસો રૂપિયા નખાવું આપડે, વધારે નહીં નાખાવ,
પાંચસો ને વધારે ને.
વધારે નહીં. બસ
અને અમે તો જરા રૂના પૈસા લેવા.
અલ્યા ભાઈ બસ મારે નાનો ભાઈ મને પૂછે હો, એટલે ગેસ પુરાઈ દીધું. હો હા હાલ કે ભરાવજો.
હા, ચલો ભરાવું.
ત્રણે નો ગેસ નખાવજો ને બહેન પેલા ડીઝલમાં કરાવજો.
પેટ્રોલ નખાવાનું છે.
ઓતા નખાવાનું છે એમને નહીં હેડતી અમારે મફત કોઈ.
હા લ્યો. હા, આવજો.
પણ અમારે હપ્તા ભરવાના છે, નહીં ભરવાના એમ નહીં કોઈ વાતો કરા. અમાર ગાડી લાવી થોડી કરી આવડતી નહીં, લઈને મેલી પડી અમે. પપ્પા ઓય લ્યા
તમે પણ ઈટું મત નાખો મારી.
લ્યા હવે છુડા ભાઈ હું શું કહું, તમે વાપરો એ વાત તમે છોડી જો.
એ બધું કોઈ કેવું નહીં. પેલી વાત તો
હું હવે એમ પૂછું, આ વસમાંથી કચરો લઈ લો, હારો નહીં લાગતો, આપણે શોભા નહીં હાલતું. એ હવે ભરાવાની છે ટોલ, અમે ફોન કરી નાખ્યો, આવી છે ટોલું લઈને.
પણ તમે ચે ભરાવશો?
તો હોય શું પડી પડી હગ આવી હતી કોઈ વેચતા છો ને હોય ખોટી અમારે શોભા બગાડ આપણી ઘરની યાર. કોઈ બહારથી દેખે તો આ કે કપૂરજી ઘરે આવું પડ્યું છે.
કપૂરજીની વાત હાચી, પણ તમે થોડું મોનથી બોલાવો. સૂર્ય સૂર્ય નાખો
મોટો ભાઈ શું એક દાડો થાપે તને છોડી ગયું. આ કોઈ કેવું છે?
એટલે એમ થાપ નહીં છોડજો.
હા એ
રેડી
તમે અમને સુરા બગડ્યા છો પાછા.
તો શું રે?
મોટો શું એક દાડો કહીએ જુ કીધું નહીં, મોટો શું તો બોલીએ જુ. એટલું તમે ચીડી કરી, ચીડી થઈ ગઈ કે ના થઈ ગઈ?
તમારી વાત હાચી, પણ તમે આમ થોડું મનથી બોલાવો
હવે હું કોઈ ગામમાં મન નહીં આવતો તને ચાલુ ખબર પડે કોઈ?
તો ઈ રૂપિયાની તમારી શોભા વધારે તો આમ કોક થાય.
અલ્યા અલ્યા હવે હું શું કહું છું, આઈ ટુ આઈ ટુ ને તમારી રિસ્કા ઈડી કાલી ગમે તે ભંગારા વેસાઈ મારજો ને આઈ ટુ કાલી.
એ એ શું ભંગાર?
એટલે એ ના કરે, હું નહીં તાતી કો નોનો માસે ટેન્શન ફરી કેવું બોલે છે ખબર પડે કોઈ?
એમ નહીં કપૂરજી, એટલે તમે એને ભંગાર નાખો. રેડી
તો શું કું તારી શું એ ગોમ કોઈ ઈધો વાતો કરી ગયો ઉભા ઉભા.
તમારે વાજી વાતો કરી, આ ભંગાર ના કહેવાય તાર.
અલ્યા નોના મુઠે લપ લપ થાય ને, લપ લપ થાય ને, નોના મુઠે ના કમણી થાપ દીધી હવે પડતી નહીં.
તઈ થાપશે ને હાટી થોડી કપૂરજી.
બસ ભાજી ના કઈ ખબર નહીં, મોટો છું ખબર.
મોટા છે તો અમારે આ ભાખડી છે, જુઓ.
અલ્યા તો માર ખાયા મળી. હું કોઈ રેડી પૂછું તું આ લઈ રેતી ના કે હું બપોરે માં ખાના મરી જાય.
એટલે ઈ તો વાત તમારે એકલાનો ભાગ નહીં, મારો ભાગ છે આ જમીનમાં. રેડી
આઈ ગઈ વાત. અરે એમ નહીં મોની હું અતારે તું અતારે તું અતારે તું
વાગે
લપ લપ તો નાના મુઠે બોલતો નહીં તારની વાત નો.
તારની વાત હું કોક ક્યાં કઈ
અરે હજી મોન નહીં આવતો, હજી મોન નહીં આવતો, હજી મોન નહીં આવતો.
કપૂરજી વાગે.
હવે હું શું કીધું, આ કાંઈ ભરાઈ ગયું.
હું ભરાઈ ગયો પણ તમે હજ બહાર નહીં ગયા.
હું હવે નાનો છે, દિયા આવે નહીં ગયો તો, અને મોટા ભાઈનું મન રાખશે શીશ.
કપૂર નહીં રાખું.
અલે કપા એ એ એ એ એ એ કોઈ પાડે રોડ પર, એ પેલા પાડે, એ પેલા પાડે, એ પેલા પાડે,
ભાઈ
ના ના, આ તો અમારે હમસે બે ભાઈ છે.
ચલો હંપ.
શાંતિ રાખ, પેલા આવી. હા આ તો અમારો હોય, હવે મારા છોકરાના વિવાહ છે, બધું હમું કરાવું. હા ખાજે મારા ગુરુ સાજરા કરાવતી મમ્મી. હા પેલા હમણી ગામમાં વાતો કરતી હતા હમણાં અમની બે વાગી મને. ના ના કોઈ
પણ તમારા લક્ષણ જ નહીં રાવણ બેહવા
પેલા પેલા લઈ ના કમણી શું કીધું, આ કાલ ભરાઈ દીધી પાછું.
છે એટલે તમે પેલા સોળી ચાલો
તને મો નાનો છે થોડું પછી
એટલે આવું છોડવાના પગના ભાઈ નાખો તમે.
ભાઈ કે હું હવે કોઈ કેવું છે ને
બાપ બરે જુઓ કપૂર.
અચ્છા એ કપૂર ના કે રોડ બાદ કો વાપરે મારા આબરૂનું શું, મારા મારા આબરૂનું શું? હા મને આ દેશનું જીતી ગયું, કાલ ભાગ પડશે.
તમે
હું સરપંચને બોલાવું કાલ, અને હું આકરાની તોડો મારા ભાગની જમીન કાઢી આલો મને. તું આજથી મારા ભાઈ નહીં, મારો દુશ્મન છે આજથી.
કપૂરજી તારું તો તમને જમીન ઉપર હેડવા ના આલું.
હું ગોડો, હું ચકરી, એટલે આ તમારી તમે ઓછા ને હું ગોડો, એટલે એક સાપ છોડીને તો તારા મોટામાંથી દોત પાડી ગયું પાછા.
તો
હું ગોડો, હું ચકરી, તું મને ના હેડો છે એમ.
ના જ હેડવા છે, જમીન મારી છે.
આ ડૂસો હમણી મોટા કોઈ શીખાય ઓય તમે તો કોઈ રહેવાય તો તો મોહન કપૂર જીવન તમને રાખે
એટલે કપૂરજી
હોય.
એટલે તમે એમ ના કે ભાગ મારો છે
શેનો ભાગ તારો?
તો આ ઘરને બધા જમીન તો મારી જ છે ને તાર.
કોણ કે તારી જમીન લે લાવી તાર કન્યાથી તો આ કપૂરજી હોય ને તને રાખી ને તને તો કોઈ ગામમાં કોઈ ગણવારતું નતું. હેડ હોયથી વાત કરે છે. હવે મને બધું કહેવરાય ને કે જૂના ઉકેડા ફેદવા પડશે ને તું ચે બાર ગામમાં મેં ચે નહીં રહી કરે.
તો તમે મોટા ભાઈ હતા એટલે બધું તમારે નોમે કર્યું પડશે, પણ હું હવે ભાગ લઈશ.
ઓ આજ ભાગ તને કાલે નહીં મળે, આજે નહીં મળે, તારે જે ફૂટવું હોય હું હોરો ફૂટી જાય લાઈક નહીં આલું ભાગ તને.
તો તો તમને ખબર પડશે કોઈ ચીવ
અને મોટો છું ને તને સમજાવું અને થાબે જીવ પર બે થાપું જઈ ગયું તને ખબર નહીં ગઈ.
શું જેવો
શું જો હવે કહું છું, હવે તું હવે
શું છે હોય તેને ગાડી હડી છે.
નાના મુઠે લપ લપ થાય છે, નાના મુઠે મોન મર્યાદા હે આ તો હું હોન હારો ને આ તું બોલે ને એ હા ઘાતે ઘાતે તને બાકી પટાઈ ના જો.
ઓ જમી હારું વઠેરા છે બે ભાઈઓ તો આ તો.
આ તો હું નાનો ભાઈ મો પોતો ગોમમાં કાંઈ ખબર પડી જાય અમારી આબરૂ તો કોઈ ના રહે ને ગોમમાં મારું કોઈ હેડ જ નહીં.
પણ તમારી આપણું છે
તમે ભાગડો પહેરા તમારો કોમે નહીં.
તો ભાઈ કંટિયા છે ને પાઘડી પહેરીને તમે હવે હદ બાર જોરા છો.
તું અજબાર થાય છે
તાની વાત તાની વાત
ફોડા ગયું ફોડા.
જો હું તું શું કરે? આ મને આવતા હતા ઈટું બધું, આ તારો કચરો, તારો આ બધું ભંગાર બંગાર બધું ભરાઈ ગયું ને ગતું માં અહીંયા જો ઓય
કપૂરજી, આ તઈ ધોકો થોડો ખૂબ કાઠો પડશે.
પડે શું કાઢવું પડે?
ચાલ.
ઓય
હલો, હા ભમર, પહેલી વખત તને એક કહું છું, મને ઉલ્યો રહ્યો ને મારો મોટો ભાઈ આ ધોકો છોડી ગયો છે. તું તરત ને તરત આય. તાર કાં જેટલા જણા હોય એટલા લઈને આય યાર, આજ મારવાનો છે. આખો મારી આખો ગતું જીવતો નહીં રાખો. હા તરત આવજે. કપૂર તમે અજ્યા તઈ ધોકો છોડ્યો છે મને થઈ ગયા.
આ રામ લક્ષ્મણ ની જોડી કેમ તિરટ પડી છે આજ મારી બેટી આવી? દુશ્મન બની ગયા કટ્ટર. ફોન કરી કરીને માણસો આદુ છે બહારથી. આ તો નાનો પીએ જબર કહેવાય, બહારથી માણસો આદિ મારવાનું કર્યા છે. આખો જોવું પડશે પછી કોક કેવું પડશે, એમને એમ નહીં જવું તરત મારે. આખો જોઈ રહ્યા છે કેવા માણસો આવે છે.
આયા મારો ભાઈ છે પણ તારા મોઢું ચમ બોધવા છે?
કોણ છે વાત કરો ફટોફટ. એટલે આ તમને ના ખબર પડે આમાં આમાં શું છે ખબર છે? આ મારા ઉપર ચાર મર્ડર કેસ ચાલુ છે, ડાયરેક્ટ પોલીસ વાળા મને જ પકડે છે.
એટલે
એટલે ફટોફટ હાલો. ચિયો હતો બતાવો, તમે ખાલી ઓગળી કરો પછી તમે નીકળી જાજો.
મારવાનો છે.
ઓહો, સૂર્ય માં ચા ફોન કરીને હાજ્યા છે, ધોકાટ લઈને આવ્યા છે ને મન નાખવાના છે એમ. પણ હોય એને જવાનું હેલા તમે જોવો ખાલી હમણાં જઈને હમણાં એની ધોકે પડી જવું છે માથે.
ચિયો છે બતાવજો ખાલી.
આ ઉલ્યો ઊંઝોઈ છે.
હા તો હવે તમે નીકળી જાઓ, તમારે ન આવશે ખોટું.
તમે દાદા મન મન છોડવા જો.
એટલે તમારે નહીં છોડવું, અમે અમારી રીતે મારશે તો તમે નીકળી જાઓ, તમારે ન આવે ખોટું.
કપૂર તું બચી ગયો. આ તો ભાઈ આખો
હા તારી આ કપડા મહિના છે જાજે ને કાંઈ એનો
મારા પગ ભાઈ ગયા છે, ભેંસ પણ ભાઈ
તમે કોણ છો? ક્યાં ક્યાં આયા?
મને ચમ થયું? હું તો ઓળખતો નહીં લાલભા.
એટલે પછી શું થયું હતો? શું થયું હતો?
એ ફોન કરી એ ભાઈ, એ ફોન કરી બાર ફોન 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 કર્યો તો હું એને રાખતો બરે કબડ્ડી ના કબડ્ડી બાર પેલા કીધા ખાધા છે અને ખબર પડે ને.
ફોન ફોન હું નહીં રાખતો. મારો ફોન ગયો.
ફોન કરો તું.
ફોન નહીં એમાં થાય.
મોબાઈલ કે નહીં આલી ઈ કે બસ
ફોન કરે
પેલા ખબર છે, ઉડ્યો એમ ખબર છે.
તારો તું ફોડી નાખ્યું તારું હું કાળ્યું છે કે ક્યાંથી આવ્યું છે?
કબડ્ડી બાર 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 ફોન કર પેલા લાવ.
મારા પગ ભાંગ્યા હેજવેની દવાખાનું લાવ્યું.
બેહો તમે, બેહો તમે, તમે શાંતિ રાખો.
ફોન સ્વિચ ઓફ બોલે છે.
એટલે મેં એટલે લાલબા મેં કોઈનું ગોમો નહીં, કોઈનું બગાડ્યું યાર.
તો બધા શું આ હુઈ રહ્યો હતો ઘરે?
પણ પેલો રૂમાલ બોધી આવતો તો એ કોણ હતો તમારા ઘર હોમાંથી આવતો હતો?
એટલે પકડવા તો એમ યાર.
તમે ઘરે ઘરે હુઈ રહ્યો આખો દાડો.
અલ્યા પણ મને તો હમણી આવતે આવતે તો એ ઉડી
એટલે
આ રોયા
હતી નીકળી ગયો.
ભમરજી, આ ભમરજી મારી વાત સાંભળો.
કેવો જાતો તો તમે જોવો તો. હા,
અરે હું તો ઊંઘ્યો હતો ને તઈ જણા મારા બેટા મને તો મારી મારામાં મંડા હું તમે જીધું
અરે આ તો બે જ છે. લાવો આગળ આગળ
ઈ તો ઉડી ગયો તાર.
ઓન જો આ ઓન જો આ તમે જીધું
એ પછી એટલે પછી ભમરડી મરી જાય તો ખોટું માફી આપ.
મને આલો ફોન. આ બાઈક આજવાનો અને એ પણ મેં લાલપા એ લાલપા ગોમાં મેં કોઈનું બગાડ્યું લ્યા, કોઈનું ખોટું કર્યું ભલા આદમી તો એ મારા બેટા તમે લ્યા ઓન પાસે કેવડાવો
હા ચમ
તમે બગાડી તો નહીં, આખા ગામમાં બગાડી છે ને જગ્યા બગાડી છે ને, તમને શું
કે ને તારું
પણ પેલો ઉડ્યો એમ ખબર છે બધી.
કહેવું જ મારે.
હું કે
પણ આમ શું હતું એ તો વાત કહો મને.
એટલે આ શાંતિ રાખો તમે.
અમન કોઈ ખબર નહીં, પેલો ભાઈ ઉડ્યો એમ ખબર છે. લ્યો.
ફોન કરીએ શી ચોક બોલો હળી કે હાલો લે.
એને ખબર સ્વિચ ઓફ બોલ્યો ફોન આનો. સ્વિચ ઓફ ફોન સ્વિચ ઓફ બોલ્યો.
અલ્યા આ નહીં કહેતા કપૂરજી હોભળો તાર શું હતી વાત, પણ તમારે ત્યાં ખાધાની ખબર નહીં કોઈ તમને તાર.
હે
શું હતું
તો આપણે
તારી વાત આ કરી તાર હોભળો તાર.
કોક તાર?
એમાં એવું હતું કે તમારા ભાઈ ઓમની વાત છે તાર.
હે મારો ભાઈ મારો બધો આવો નીકળે લે લાલપા, મને તો ખબર નથી લાગતું એમ તો હું ઘરેથી
હોય
એ એ એ હવે આટલી આટલી માર ગાધી તો ઓછી પડે છે હજી.
ના ના હું
ઓબારો તમે એ હો છો ખબર કોઈ પડતી નથી ભાગવા
હે હું ભાજી નાખું.
અલ્યા અલ્યા પણ લાલભાલો હતા ત્રણ જણ બોલાય, કાલે પંદર જણ બોલાવે તો
આ લેબુ ક્યાંથી આવી હવે?
તારે.
હે
વાતને સમજતા નહીં, ડાયરેક્ટ મારવા જતા. હોક તો તમારા જ છે,
પણ તમે તો આપણી હોય તો કોક મારો આવો હંડન હંડન ડોહા બાપડા
આવડું ગોપાલ મારો એ ભલે.
ઈ રો
પણ હોભળો હોક તમારા આમ દેખો રાત એક જેવા.
મારા મોક નહીં લાગતા ગતું યાર.
રેવા દો બધું. હું અભળતો આજે સારું શું ઝઘડો એનથી મળી જાય પૂરો છે ને ટીકડા હું હતો એ જગ્યા ઈ તાર તમે વળતા હતા બે ભાઈ કેમ કોમ છે ને તેમ છે ને થાપુ સોડતા તાર હું ચીડી બધું હું કે કેવું નહીં મારે.
તમે શી ખબર તાર? પણ લાલપા એ તમારા ઘરે તમે બે ભાઈ હોય અને આવું પડ્યું તમે સારું લાગે યાર?
એ બધું હાલ લાગે તારી મરજી ગમે કરીએ મોય.
તારી યાર એટલે ગુંડા ભાઈ તમે સારું લાગે યાર? આ ઘરે પડ્યું હોય તો
એ શું એ શું પૂછવાનું હોય?
મને આ તો મારવા આયા મને મને મારવા આયા મને
અને પેલા ફોન કરી હું હાલ કહો. અને તમારે લાઈવ જોવું છે, લાઈવ જોવું છે કેટલી રીત છે કરો લે પેલા પૂરીને કરો.
કપૂચીની ગોમમાં ગમે તો
વાપરો બધો તમે
સુરીન ફોન કરો.
મારી નાખો.
બધો બધો બધો
હા ઓકે, પણ આમ
કેમ ને
ઈ ફોન કર્યો કે હું કોમ થઈ ગયું કો ખાલી ઈ ફોન કર્યો સારું છે લે.
કોમ થઈ ગયો આવો.
હલો,
સુરે આપણે પેલું કામ થઈ ગયું હો કપૂરસિંહ નું. હા, એમ તો માર્યા જબર.
પૈસા લઈને આવી ગયો.
પૈસા લઈને આવી દો તમે. એ હાર.
અલ્યા તમારા નંબર તો એ નહીં હોય સુરેશભાઈ.
આ નવો કાર્ડ લઈને તરત આવું જ છું ગામમાં.
એવું છે નકે વળી કીધું આ વળી દોસો મારજે.
ના ના, નવો કાર્ડ તરત લઈને આવ્યો છું ગામમાંથી.
હા તો આપતા જાઓ બાઈક જો તમે.
હા હા, આપણે એમ કહો તો તમે લઈ તો પડ્યા ને તો અહીંયા ઉભા બળ્યા હું તમે ખોલી દીધું. હા, તો જરા
ભાવ ભાઈ ના તમારા સુંદર તોડી નાખ.
હું તો પૂછો આવો કે કપડાની દુકાનેથી બહાર ઊભા રહો. હું તો પૂછો, હું તો પૂછો તમે કે હવે જોવાનું છે એમાં લાઈવ ગો ખાલી તમે બાથરૂમ પડી જરા દુકાને થોડા ટાઈમ પર આપશે.
તોડતો ને તારા ટોટિયા કાપી નાખ્યું. મરાણા તારું જાય તારું.
ઓહ તારી સુરેશ
ઓ સુરેશભાઈ, શું તમે ખેલ રચ્યા?
મારો ભાઈ છે એટલો ખોટો છે, મોટો થાય એટલો ખોટો છે, એટલું ખોટું છે.
બસ હવે, બસ હવે ઘણું થઈ ગયું.
બસ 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 બે ઓલે કરો તો
એ હોતા તમારા બોક્સ ની અંદર. અલ્યા શું તમે તો યાર આ ભાઈઓ છો તમે? તમે ભાઈઓ છો?
શું કર્યું તમે?
નાઈ પકડી રાખ્યા, હું શું કરવાનું છે?
આવ્યું આ તો ઉલા જઈ ગયા.
તો ઉભી રહી ગયા.
કોનું
ત્યાં ત્યાં એ ફોન કીધા તમે.
આવ્યું ને આવ્યું કે કેનાલા ખાડા ખોદે એવું છે, ખોપાઈ છે મારવાની ખોપાઈ.
તો હવે આવે.
એ એ એ એ
તું બોલતો નહીં, તું માર ઘરે મારો વગર ના કરતો, મારો વગર ના કરતો હોય તો
એ નતા તારે ભાઈઓ છો
કપૂરજી
ખસી દે ચૂપડે ભાજી
તમે એ કપૂરજી પણ બસ હવે પટી ગયું. હવે હવે એનું રીન જ કાઢો.
એટલે આ પ્રાર્થના હાડો
હવે ઓય એમ કોસી કેવું હોય
તું એને જા, મારો આને આથી ના આવતો,
તો હું
આ તો કરો તો
મારો ઘરે ના આવતું જાય આથી.
તે દાતા છે બેહો કોણ અમારે દાતા તું બતાડવા
તાર છોકરા હતા પૈણા એકલો મારો કે જા એટલે આ પૂછે ને મારું ઘર છે.
નથી બે હેલો બે બે કોઈ કશા બે કોકના ગામમાં ગોપર ગયા કોકના કોઈ બે લોકો પોલીસ ના મારે
બે
જાય તું વાત
અમારે
અલ્યા કપૂરજી અલ્યા ઓમ આવો ઓમ આવો.
ના રેડી કરે દેવા દે તો મગજ છે ઘણાવ ના કરાય એને મગજ શું હતું તારે કોઈ ખુશી ખાવા નહીં અંદર મગજમાં.
તારે બગાડ્યું છે હાસી હાસી બાજુ. હાસી વાત છે.
અને તમે આ તમે સમજાવો, તમારે ખબર પડે નહીં પડતી.
તો એને ના ખબર પડે કે હું જણો ભાઈ છું તો મને રાખવું પડે એને.
તારે રાખો રે મગજને તમારે ખબર છે, પણ તમારે પાછી ફોન કરીને ગુંડા હાંધવાના છે ભલામણો.
તને ભાઈ ભૈયા ભૈયા વાત કરે સમજતા છો ને ભલામણ આવડે છે ભાઈ.
ભાઈ તો દુશ્મન નથી તારે. અલા હું વાપરી ગયો ઈ કે હાલ મજા ભરાઈ ગયો ઈટું કાલ નથી રહી કે શું કરશું તમે આ વટી ના મહિના નાખો તમે ભાઈ વગર ના રહો.
તારે આ પાંચ દસ હજાર ની હારું કરી બંધ કરી ના ભાઈ ના નાખો તમને.
તો ભાઈ એને ના ખબર પડે.
એને ખબર ના, એટલે એ સમજે ને બીજો ના સમજે, તમારે રાતું કરવું પડે બધું.
એટલે એને ખબર પડતી હોત તો વળી શું જોતું થાપ છોડવાની આવતી હતી ખબર પડતી હોત.
તારે
એને આ મારો ભમરાને સમજાવ ને.
તમે બે રહો, તમારે જે મગજ છે એમ તો કોઈ આગળ શું દાંતમાં નથી બધા.
ડોશીએ કોઈ રાખે હમણાં એમાં તો તમને ખબર છે?
આટલી ઉંમર છે પણ કોઈ ખબર પડતી નહીં.
તારે છોકરા પણ તમને ખબર છે અહીંયા છોકરા ચાલે છે તારી બહાર નોકરી તમે કોઈથી કંટાળી જતા તારે નોકરી મેં કીધું આમ માંગતા ઘરે કે ડોશી કેમ ઘરે છોડી જતી રહી
તો પડી યાર ખબર ના પડે કે હું બહુ છે હો ભાઈ.
ઈયન વાજે તમે ઈયન વાજે તમે એવા ના થો.
કોઈ કંટાળી તારે આમ તમે સમજો ને આ બહારથી આવા આદવાના હોય.
પણ પણ હવે ભાગડી આવે હવે તો યાર થાપ કે ના છોડા મને
અરે
પણ તમે અલ્યા જો જો
આ તો ગલતી મારી નાખું હું કાપી નાખું તને.
યાર બેસી જાય મગજ તારે
કાપી નાખ લે તારા મુઢા પર આવે તારે.
તો તારે તમે તમારું કોમ નહીં બતાવ્યા વાળા
એટલે ના એમ કે મગજ છે ને ગોડાને એ તો હમણાં હાથનું છોડી દઉં બોલાય એમને.
આ શું હવે આ ચાલુ આ ટેન્શન ભવિષ્ય ગુંડા બોલાવે બહારથી.
તારા ઘરે આયા છો મોન
તમે નાખો તમે એ નાખો તમે ના
મોન રાખ મોન રાખ મોન રાખ
મારો તમે તો મારું મન હું તો હવે આજ ઉતારા ભરી તું મારા છોકરાને તો હું હવે
મોન રાખ.
એ તો હું તને મેં
નહીં રહેવું.
એટલે એ કોઈ નહીં રાખે, તારો છોકરો એ નહીં રાખે તને.
તું એ મને હજી નીકળ્યા તમે રહેવા દો.
અલ્યા કોઈનથી કંટાળી તો છોકરાને બહાર નીકળી જશે ઘરેથી.
તું એમ કહેતો હતો ને, તું એમ કહેતો ને કે આ જમીનનો તારો ભાગ નહીં તો લઈને મરે તો થાય કે પહોંચી ના રહી લઈને ના પણ મારવા નહીં રહ્યો.
એ તો એટલે આ સુરેશ તમે સમજાવો તમારે ભાઈ તમે તો થઈ તો મોણા આપણે તમારી પાસે
જા.
જે છુઈ છું હવે માફી માંગો સુરેશ જો બનાવો તારે
જો મને મનાવો ભાઈ છે તમે તમારું અમારે ના મોને.
ના ભાઈ મારે નહીં રહેવું, હું હેઠ્યો.
એટલે એ
પણ બે હેડે લ્યા.
ના ના મારે નહીં રહેવું.
અરે પણ તઈ છ એકલા જ જાઓ.
ના તમે તમે એકલા રહો, મારે નહીં રહેવું.
પણ મારે કો ફૂલ રહે.
ના ના તમે એકલા રહો.
પાછા એમ ના થવા જોઈએ.
ના સુરે મારે નહીં રહેવું.
એટલે પણ વાત તો અફળો ને હમણે ભમાવા પડશે હમણે.
આમાંથી આમાંથી મારા ગળા છોકરા રૂપે મારા હા હા મારા છોકરા તો
લે એટલે હાથ ઉપડાવે છે.
ના હું હું નહીં કે માતાજી બાબુ પણ બધું મેં
શું કામ હાથ ઉપડાવે છે? એટલે પણ વાત તો અપાય ને.
એટલે કોક એટલે સુરેશ તમે સમજાવો, સુરેશ સમજાવો અને હું સમજાવ છું તો નિયમજી કરાઈ જોઈએ.
આનો જેવો અપડે
એમ નાનપણની પગત આવું છો એવું ત્યાંથી પડતું છે દાડો હું આપણી વાત
સાચી વાત છે.
મારા પૈસા હોય કે કરતા લઈ મેલો
એટલે બહાર આવો બહાર ભાઈ. જાય પોઈન્ટમાં
હા મની ગયો બસ.
મને માની ગયો શું વાત તારે હસી વાત છે શું વાત તારે
બેન બોલવાનું છે નહીં બોલવાનું? બેન રાખવાનું છે, બેન બેન રાખવાનું તો અમે નીકળી જાવ.
આ
ના ના
પછી કે ગામમાં રાવણ દેખાતા નહીં બે શું કીધું તમે?
તારે
દેખાતો નહીં તારા ઘરે અવસર આવે ખબર નહીં તને તારે અને ભાઈ વગર ક્યાં અવસર પડી બેસે તું?
તારા છોકરાના વિવાહ છે ઓમ ઓમ ખબર પડતી છે ને
ઓને ગુંડા બોલાય મન દુખશું.
પણ તમારે થાપ ના કરાતા એની ભૂલ છે તમારી ભૂલ છે.
પણ હું માફી માંગુ છું.
બે ના ઓક્સી એ ગોમાની માફી માંગો બસ. આવા ને આવા રાગ રાખો કોઈ ના થાય.
તાર પજેમ રાત રાખશો તો કાકા લાભ આવતી હશો ને આવા આવે તો હોસ્પિટલ કેટલા ફાટ પડાવવાળા બેઠા છે.
તારે રાવણ સડી દો તો ખબર પડતી છે નહીં.
અને તમે ક્યાં અમે તમે લાગતા તો પોલીસ વાળાને ફોન કરી
એ તો બોલાવો પોલીસ. હળો તમે હળો.
ઓય લઈ ગયો ઓય આ ભમરાળો મારા
સુરેમાં પૈસા લાવો.
એ માગવા હાથો વાળા ના આવે.
લેવાય તો બધા વાલા છે મહેમાન છે.
અને મારા પાટાના પૈસા આવતા
અને મેમ મહેમાન છે યા મહેમાનો છો તમે કોણ છો તમને ખબર પડે નહીં પડતી કોઈ?
પૈસા તો આલે છે. હું આવું લા ભાઈ.
રમણ પૈસા હું નફા
ફોન કરીને આવતા રહો તમે ઉડી ગમત આવા એને આલો માર ગમત આપણે મહેમાન પડો છો ને તમે
અલ્યા
એ તો મારી નાખું.
હવે
હવે આવતા નહીં આ બાજુ.
આવે અમે પણ નો મારે ના નહીં પીવો મારે, તમે પીવો, મારે કોમ છે ગોમાં જેટલું.
બે ચાર
અમારે કોમ છે, તમારે આરોગ્ય હવે કોમ મિલી ના આવે.
અરે સુરે સુરે થોડું ક્યાં મગજ ખબર છે તમે બોમ્બ થોડા આમ પાસે તમે
એટલે આ ડુસી નહીં કરી. તારા ડુસી માં ચા મેળવા લઈને આવે.
આલા જો તમે હોભળો, તમે ગમે એ બોલો બે જણા, પણ કોઈ મન માથે લેવાનું નહીં.
ઓય ઓય નહીં લઈ ગયા હવે તમે નતા.
ખોટા અમે ઝઘડા કરીને મેળો હટાય.
આ ધોકા ધોકા બા.
આવો.
હવે તમે બે ની ફરિયાદ ના આપી દો એમ.
આ ધોકા લઈ
અને આ સુરે તમે આ થોડું સમજો.
આ તો હું બાળો પર આ હમણાં ધોકા
કઈ ના લઈ દાદા. તમે આ ખોટું કરી રહ્યા ગુંડા બોલાય. એટલે આ ભૂલ થઈ ગઈ ભાઈ. પણ લઈ રહ્યો પેલું કચરો પાંચ પેલો ભંગાર ફરાઈ દીધું. હા હો હવે એ હવે મારે આવું ક્ષેત્રમાં રાત્રો પેલો તો મોએ જાતો તો ક્ષેત્રમાં હેડો.
એવું એમ?
જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Bk Deshi Gomadiya એ આજે આ વિડીયો પણ આપણને એવું સમજાવવા મળે છે કે કોઈ દિવસ ભાઈઓ ભાઈઓમાં આમ ભાગલા કે એવું ના પાડવું, ભાઈઓ ભેળા રહેવું. અને હા.
પંપ રાખો ભાઈઓની.
અને કુટુંબ ભેળું રહેવું, કોઈ દાડો કુટુંબથી અડખું ના થાવ.
જય માતાજી.
અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
શેર કરવાનું ભૂલશો નહીં.
અને ચાક મિત્રો, હમણાંથી બે દાડેથી વિડીયો ચેમ નતા આવતા? અમારે બધાને કોમ હોય, આ અમારે ભણવાનું હોય છે, કોઈ ખેતરનું કરતા હોય, કોઈ મંડપનું હોય છે, એટલે વિડીયા નહીં આવતા.
મંડપ
હવે કોમ બધું પટી જાય તાર વિડીયા.
કંટી.
તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરી નાખો. ચલો બાય બાય.